Ahmedabadમાં મદ્રેસાની તપાસ દરમિયાન બબાલ થઈ છે. મદ્રેસાની તપાસ દરમિયાન Ahmedabadમાં બબાલ થઈ. દરિયાપુરમાં આચાર્યને ટોળાએ માર માર્યાના આરોપ લાગ્યા છે.
તો આવતીકાલથી કે ગમે ત્યારે હવે કોઈ પણ પ્રકારની આવી માહિતીઓ અને આવા સંવેદનશીલ વિસ્તારોની અંદર અમારા માણસો આ બાબતે કામ નહીં કરે અને આ બાબતે સરકાર, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને જ્યાં બી રજૂઆત કરવી પડશે ત્યાં અમારા સંઘો દ્વારા આની રજૂઆત અમે કરીશું કે ભાઈ સરકારમાં ડિફાઇન થયેલા વિસ્તારો છે કે જે આચારસંહિતાની રીતે કે ભાઈ સંવેદનશીલ વિસ્તારો નક્કી થયેલા છે. આપણા ઇલેક્શનોની અંદર સંવેદનશીલ વિસ્તારો માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવતી હોય ત્યારે સરકાર દ્વારા આવી માહિતી એકત્રકરણની કામગીરીની અંદર કર્મચારીને મોકલતી વખતે કર્મચારીઓ માટેની કોઈ જ વ્યવસ્થા નહીં અને એ કર્મચારીઓના જીવના જોખમે જ્યારે કોઈ આવી ઘટના બને, આજે કોઈ પબ્લિકે શું સમજી અને આ મારપીટ કરી એનું તો નિવારણ જ્યારે પોલીસ તંત્ર એની તપાસ કરશે, એમાં જે ઈસમો હશે એ બહાર આવશે.